ગટરમાંથી મૃતદેહ મળતા સનસની. વલસાડના ભાગડાવાડા ગામની ઘટના. ગામના જ રામજીભાઈ ટંડેલ ગટરમાં મૃત હાલતમાં મળ્યા. મૃતક ગઈ રાત્રે ઘરેથી કથામાં જવાનું કહીને નીકળ્યા હતા. મોડે સુધી ઘરે પરત નહીં ફરતા પરિવારે હાથ ધરી હતી તપાસ. આખરે બપોરે ગટરમાંથી મૃતદેહ મળતા પોલીસ કાફલો ઘટના સ્થળે. મૃતકનો અકસ્માતે ગટરમાં પડ્યા કે મોતનું કોઈ અન્ય કારણ? ભાગડાવાડા ગામના સરપંચ સહિત આસપાસના રહીશો ઘટના સ્થળે આવી પહોંચ્યા. વલસાડ પોલીસે હાથ ધરી તપાસ.
આજે જ હું મારે ઘરે હતો, મને ફોન આવ્યો કે કોસંબા રોડ પર પેટ્રોલ પંપની સામે એક વરસાદી પાણીના ગટરની અંદર એક ભાઈ કોઈ પડ્યા છે અને ડેથ થઈ ગયો એવું અ, જાણ થઈ મને. એટલે હું અહીંયા આવી તપાસ કરતાં અ, કોઈક ભાઈની બોડી અહીં ડેડ બોડી દેખાઈ હતી. ત્યારબાદ અ, મેં સિટી પીઆઈને ફોન કર્યો અને જાણ કરતાં અ, એવો અહીં ગાડી મોકલાવી. પછી આજુબાજુના વિસ્તારમાં તપાસ કરતાં આપણે રણછોડાઈ સોસાયટી, બગડાવાડામાં આવેલી રણછોડાઈ સોસાયટીમાં રામજીભાઈ ટંડેલ એમની ડેડ બોડી હોવાનું માલુમ પડ્યું છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.